આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ જવાબમાં કહેવાનું કે.
आपका खत मिला, आपका शुक्रिया।
જવાબમાં કહેવાનું કે.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.
તન્વીબેન, જો સાતમ આઠમના મેળા આજે પૂરા થઈ ગયા, એટલે કે ગઈકાલે આમ તો પૂરા થયા અને આજે નોમ અને હવે આવશે થોડા જ સમયમાં નવરાત્રિ.
હા હા જી,
એટલે હવે આ તહેવારો અત્યારથી મને લાગે છે કે શરૂ થઈ ગયા.
હા હા, ઓગસ્ટ મહિનાની શરૂઆત થાય મનોજભાઈ, એટલે હા શ્રાવણ, અને એટલે તહેવારોની વણઝાર.
શ્રાવણ મહિનો ખાસ કરીને. હા
આ મહિનામાં ઓગસ્ટમાં તો જે રજાઓ આવે એક પછી એક તહેવારો, અને કેટલા સરસ, અને આતુરતાથી રાહ જોવાય નવરાત્રિની અને ત્યારબાદ દિવાળીની.
હા,
પણ ખાસ જે વાત કરવી ને મનોજભાઈ, કે આ દરેક તહેવારોમાં જે ધાર્મિક મહત્ત્વ છે ને, જે વિજ્ઞાન છુપાયેલું છે, એ બહુ સમજવા જેવી વાત છે.
હમ
હવે તમને હમણાં સાતમ આઠમનું જ કહું તો અમુક પરિવારો એમ કહે કે ઠંડુ તે ખવાય, વાતાવરણ કેવું છે, માંદા પડાય, પછી જે આ ઝાડા ઉલટીના કેસ થાય છે, તો આવી બધી પરિસ્થિતિમાં ઠંડા ખાઈને થોડું આપણું શરીર બગાડાય.
હમ હમ
પણ તમને ખબર છે એની પાછળ શું વિજ્ઞાન છે?
હમ હમ ના, કયો.
એકચ્યુઅલી છે ને, આ સમયમાં આપણા શરીરમાં B12ની કમી, તમે ક્યાંય પણ ચેકઅપ કરાવશો ને તો આરોનું પાણી આવ્યું એટલે જે ક્ષાર આપણા શરીરને મળવા જોઈએ એ નથી મળતા, એટલે તરત તમારો રિપોર્ટ આવે એમાં B12ની કમી દેખાય.
હમ હમ હા હા, અચ્છા, બરોબર.
હવે આ આપણા ધર્મ સાથે જોડાયેલું છે કે તમે જ્યારે સાતમને દિવસે ઠંડુ ખાવ ને, તમને પહેલાં કીધું B12 આપણને શેમાંથી મળે?
હમ
નોન વેજીટેરિયન હોય ને પ્રોડક્ટ, એમાંથી મળે.
હમ અચ્છા.
હવે આપણે વેજીટેરિયન છીએ એટલે આપણને એ કમી રહેવાની જ.
હમ
એટલે સાતમમાં જે આગલા દિવસે બનાવેલું આપણે સાતમને દિવસે ખાઈએ એટલે એમાં જે બેક્ટેરિયા ઉત્પન્ન થાય ને, ફૂગ, યસ, અને એ આપણા શરીરને આખા વર્ષની B12ની કમી પૂરી પાડે છે.
ફૂગ જેને કહેવાય. હમ હમ ઓહો, અચ્છા
એટલે એ જે આપણે શક્તિ પ્રદાન કરે છે એ ઠંડુ ખાવાનું, એનાથી શરીર નથી બગડતું, પણ શરીર આપણું સુરક્ષિત થાય છે.
અચ્છા, બરોબર. હા હા,
એટલે સ્ત્રીઓ ઠંડા બનાવી અને સાથે હરે ફરે, વાતાવરણમાં ફરે, એ બેક્ટેરિયા શરીરમાં જે કહે ને ગુડ બેક્ટેરિયા, બેડ બેક્ટેરિયા, તો આ ગુડ બેક્ટેરિયા આપણા શરીર માટે છે જે આખા વર્ષની કમીને પૂરી કરે છે.
હમ હમ વાહ, બહુ સરસ, એક બહુ સારી માહિતી આપી તન્વીબેન. પણ હવે ઘણા તો પછી શું કે ઠંડુ તો પછી દુકાનમાંથી પડીકા લઈ આવે, પણ એ ખરેખર હા નુકસાન કરે છે.
હા, એ નુકસાન કરે. હા
એમાં ખાસ કરીને જે પ્રિઝર્વેટિવ જે કેમિકલ નાખવામાં આવતા હોય છે એ બધા નુકસાન કરતા હોય છે.
હા, હમ
એટલે આપણા જે દાદીઓ અને નાનીઓ જે બનાવતા એવા આપણે ટાઢું, સાતમ આઠમનું ટાઢું એકવાર ખાવું જોઈએ.
હમ હા જી,
બહુ જ સરસ માહિતી આપી તમે તન્વીબેન. અને હવે બીજી શું માહિતી આપો છો કાર્યક્રમની? હવે એ આપણે કાર્યક્રમમાં આપીએ તો સુખનો વેદ આયુર્વેદ કાર્યક્રમ તો અત્યારે ચાલુ જ છે, તમે બધા સાંભળો જ છો.
હા.
તો આ કાર્યક્રમ તમે નિયમિત રીતે સાંભળજો. આકાશવાણીમાં અમે પ્રયત્ન કર્યા છે કે હવે જેટલું આપણને મેદાન મળ્યું છે એમાં આપણે એટલામાં જ ઘોડા દોડાવવાના છે. તો હવે એટલા મેદાનની અંદર આપણા ઘોડા દોડી રહ્યા છે. ખાસ કરી અને કિરીટભાઈ અને ધીરજભાઈની ફરિયાદ છે કે ખાલી Akashvani Bhuj ઉપર જ હવે જ્યારે ફોન ઇન ચાલુ છે તો એ ફોન ઇનમાં અમને રીંગો બહુ વગાડવી પડે છે, તો એના કારણે તકલીફ પડે છે.
જી.
એ હવે થોડા સમયમાં એનું પણ નિરાકરણ આવી જશે અને તમને ફોન ઇન વધારે સારી રીતે તમે સાંભળી શકો એવા પ્રયત્ન કરીશું. હવે સૌથી પહેલો પત્ર આપણો કોનો આવ્યો છે?
આપણા છે નખત્રાણા તાલુકાના ગામ નાના નખત્રાણાથી વાંઝા દરજી કિરીટ સોલંકી, શ્રીમતી કીર્તિ સોલંકી અને આકાશવાણી એકતા ગ્રુપ એ રીતે લખે છે કે તારીખ 1/8ના સવારે 8:30 વાગ્યે રોકાણ માર્ગદર્શનની જે નવમી કડીમાં સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે હિરલભાઈ શાહ દ્વારા ખૂબ જ સુંદર માહિતી મળી અને માહિતી આપવા બદલ હિરલભાઈને અભિનંદન. અને ત્યારબાદ 4/8ના સવારના સૂર્યના શીતળ કિરણો જ્યારે ધરતી પર પડ્યા ત્યારે સુખનો વેદ આયુર્વેદ કાર્યક્રમના સૂર પણ રેલાયા હતા. આ માટે ડૉક્ટર જિગ્નેશ ઠક્કર લોડાઈની વાતો ખૂબ જ જાણવા લાયક રહી અને 6/8ના ઉગતા સૂર્યના કિરણોની સંગાથે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં અમારા બે પત્રોને સ્થાન મળ્યું તેથી અનહદ આનંદ થયો. અને હાલમાં રમવા માટેનું મેદાન જે નાનું થયું છે, મનોજભાઈ હમણાં જ જે વાત કરી, જેટલું મેદાન મળ્યું છે એટલામાં જ રમવાનું છે, પણ મેદાન બરફના ગાંગડાની જેમ ઘટતા ઘટતા મકાનની ગેલેરી જેટલું ન થઈ જાય, મનોજભાઈ તેની કાળજી લેવી પડશે આપણે.
તન્વીબેન, પત્ર વંચાઈ ગયો ને?
જી જી.
તો હવે બે વાત કરીએ તો સુખનો વેદ આયુર્વેદ અને જે બીજો કાર્યક્રમ છે રોકાણ માર્ગદર્શન, એમાં આપણે સતત કહેતા હોઈએ છીએ કે તમે કંઈ પ્રશ્ન હોય તો એ અમને આકાશવાણી ભુજના જે નંબર છે, વોટ્સઅપ નંબર 94264 21254, એના ઉપર તમે અમને મોકલાવી આપો.
હા
હમણાં જ કાલે મારા એક જૂના મિત્રનો મને ક્યાંકથી એમણે નંબર શોધીને મને ફોન કર્યો કે હમણાં જે ડૉક્ટર પાર્થ ઠક્કર આવ્યા હતા એમને જે વાત કરી તો એ મારા ઘરમાં પણ એ તકલીફ છે, તો મારે ડૉક્ટર પાર્થ ઠક્કરને મળવું હોય તો કઈ રીતે મળે? તો મેં એમને તન્વીબેન પાસેથી નંબર લઈ અને એ પાર્થ ઠક્કર સાહેબના નંબર આપ્યા અને હવે એમણે વાત કરી. તો આ એક સેતુનું કામ આપણે કરી રહ્યા છીએ. કોઈને તકલીફ હોય તો આ સરકારી ડૉક્ટર છે અને એ ક્વોલિફાઈડ ડૉક્ટર છે, એ ભણેલા ગણેલા ડૉક્ટર્સ છે, વૈદ્ય છે.
જી.
તો એ આપણે જેને કહેવાય ને કે ઊંટ વૈદ પ્રકારના નથી.
હા.
આ જે આપણે હાલતા ચાલતા જે આયુર્વેદનો ઉપયોગ કરીએ છીએ, આયુર્વેદ પણ એટલું જ ગંભીર વિષય છે, એને એમ લાઇટલી લેવા જેવો નથી. એટલે જે ડૉક્ટર્સ પણ આમાં કહેતા હોય છે કાર્યક્રમમાં, તો એ આપણે એમની સલાહ લઈએ. તો તમને જ્યારે પણ એમ થાય કે અમને આ વિષયમાં પૂછવું છે તો તમારા પાસે નંબર તો છે જ 94264 21254, તો તમે જરૂરથી પૂછો. અને રોકાણ માર્ગદર્શનમાં પણ જે ઓથેન્ટિક જે લોકો છે કે જે સરકારી યોજનાઓ સાથે જોડાયેલા છે, પોસ્ટ ઓફિસ છે કે બેંક છે કે સીએ છે, એવા લોકોને આપણે અહીં લઈ આવીએ છીએ કે જેમનો વિષય જ આ છે. જે આશીષભાઈ શાહ અને આશિતભાઈ શાહ જે આ કાર્યક્રમ કરી રહ્યા છે, એ કાર્યક્રમમાં હું ક્યાંય આવતો જ નથી, કેમ કે એ એમનો વિષય છે.
હમ. હા.
આશિતભાઈ બેંકમાં છે અને આશીષભાઈ જે છે એ ઇન્વેસ્ટમેન્ટનું કરે છે.
ઇન્વેસ્ટમેન્ટનું કરે છે, યસ.
તો આપણે એવા જ લોકો પાસે આ કાર્યક્રમ કરાવડાવીએ છીએ કે એ એમનો વિષય છે, તો એમને લગભગ તો કોઈ પ્રશ્ન તો એવો હોય કે આશીષભાઈને જ ખબર પડી જાય, પણ ન પડે તો એના જે જ્યારે તજજ્ઞ આવશે તો એ આશીષભાઈ તમારો પ્રશ્ન એમની પાસે મૂકશે.
હા
તો તમને કાંઈ પણ રોકાણને લગતી કાંઈ માહિતી જોઈતી હોય તો એ તમે આશીષભાઈને 9426421254 ઉપર રોકાણ માર્ગદર્શન લખી અને જરૂરથી મોકલાવી દેજો. અને આ જ નંબર 9426421254 ઉપર આમાં આપણે સુખનો વેદ આયુર્વેદ એમાં તમે મોકલાવી દેજો.
જી જી
અને તમને એમ થાય કે આ બેમાં નથી મોકલાવવાનું, જવાબમાં કહેવાનું કે એમાં મોકલાવો છે, તો અમે ત્યાં સુધી એમને પહોંચતો કરીશું, બરાબર ને?
હા
હવે તન્વીબેન, કોનો પત્ર આવ્યો છે? આપણા નિયમિત પત્ર મિત્ર એવા પ્રિયાંશીબેન અને મારું પરિવારનો, તો હવે તમે મારું પરિવારનો પત્ર વાંચીને સંભળાવો.
જી. Akashvani Bhuj થી પ્રિયાંશી મારું અને પરિવારના દરેક સભ્યો આકાશવાણીના કાર્યક્રમો ખૂબ જ ગમે છે, જેમાં 7/8/22ના કિલ્લોલમાં જિજ્ઞાબેન અને ચૈતાલીબેને મિત્રતાનું એક પાસું રક્ષાબંધન આ વિષય પર વાર્તાલાપ રજૂ કર્યો તે ખૂબ પસંદ પડ્યો. 8/8ના આ યોગ્ય વાત બચતની, નાણાંની બચત વિશે જે સિનિયર સિટીઝન સેવિંગ વિશે હિરલભાઈએ જે વાત કરી એમાં ઘણું જાણવા મળ્યું. અને 9/1ના આઝાદીની લડાઈમાં કચ્છ મગનભાઈ વિશે જે વાત કરી એ ખૂબ સુંદર રહી. 10/8ના ચિત્રરંગમાં જે ગીતો રજૂ થયા તે ખૂબ પસંદ પડ્યા. 11/8ના સુખનો વેદ આયુર્વેદ વિશે ડૉક્ટર ડોલીબેને સરસ જાણકારી આપી. અને 12/8/22ના યુવાણીમાં જે દવાઓ વિશે બેને માહિતી આપી ખૂબ સરસ સરસ રહી. અને 13/8ના હલ્લો કર્યું ગાલમાં વિશ્વ અંગદાન વિશે દિલીપભાઈનો વાર્તાલાપ જાણવા લાયક રહ્યો. વિશેષમાં આકાશવાણી સ્ટાફને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો આપને પણ ખૂબ ખૂબ શુભકામના.
નંદ ઘેરા નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે સુંદર વાંસળી દોરી છે.
હા,
મનોજભાઈ, વાંસળી નિહાળતી હતી, એટલી સુંદર બનાવી છે પ્રિયાંશી બેને.
વાહ, હા, એ વાંસળી જોવામાં તન્વીબેન ભૂલી ગયા અને આવડો મોટો ગેપ આવ્યો, એ હું જરા ગેપ એડિટ કરી નાખું ત્યાં સુધી શ્રોતાઓ આપણે બીજો પત્ર પણ લઈ લઈએ. મને લાગે છે કે તન્વીબેન એ પત્ર પૂરો થઈ ગયો છે ને?
હા, પ્રિયાંશીબેન પૂરા.
હા, તો હવે પછીનો પત્ર કોનો આવ્યો છે તન્વીબેન?
એટલે મનોજભાઈ, બે મેસેજ હતા નાના નાના જે મેં વોટ્સએપમાંથી લીધા છે.
હા,
ઓસમાણભાઈનો હતો અને એણે કીધું કે અમારા SMS સામેલ નથી થતા તો જરાક જોજો. ઓસમાણભાઈ કુંભાર ભુજથી લખે છે અને અમારા પત્રોનો જવાબ ચોક્કસ આપજો. અમે SMSથી તમને માહિતી મોકલીએ છીએ, પત્ર લખીને કહીએ છીએ કે અમને ગીત સાંભળવું છે, પણ અમારા ગીતો આવ્યા નથી, તો જરાક જોજો.
ના, જરૂરથી આપને કેવી રીતે મેસેજ નથી આવ્યો જોઈ લઈએ.
હા
અને ઓસમાણભાઈ આપણા નિયમિત શ્રોતા છે, પત્રો તો નથી લખતા પણ ક્યારે એમના પત્રો ગમતાનો ગુલાલમાં આવે છે, આપણી પસંદમાં આવે છે અને SMS પણ એમના આવતા હોય છે.
જી જી હા હમ
અને દર વર્ષે નવરાત્રિમાં એ સકીનાબેન અને ઓસમાણભાઈ બંને ગરબો લઈ અને આકાશવાણીમાં આવે છે અને આપણે ગરબો અહીંયા સરસ મજાનો શણગારેલો ગરબો આપણે આકાશવાણીમાં રાખતા હોઈએ છીએ.
વાહ હા હા
તો આકાશવાણી સાથે એમનો પ્રેમ છે. ઉસ્માનભાઈ, આ જ રીતે Akashvani Bhuj સાથે જોડાયેલા રહેજો અને કેમ SMS નથી આવતો એ જોઈ લઈશું. અને હવે મને લાગે છે કે તન્વીબેન,
મનોજભાઈ, એક મેસેજ છે હજી લાલજીભાઈ ચૌહાણનો, અને એ કહે છે કે કાર્યક્રમની યાદી જે મુકાતી ને આપણી રૂપરેખાને, એ હમણાં મૂકવામાં આવતી નથી, તો યોગ્ય કરવા વિનંતી.
જી જી જી,
અમને માહિતી નથી મળતી કે કયા કાર્યક્રમો કેટલા વાગ્યે આવશે.
તો એ પણ અમે વોટ્સઅપમાં હવેથી મૂકી દઈશું.
હા
પણ એમને કહી દઈએ કે કચ્છમિત્રમાં દરરોજ આવે જ છે અને હવેથી અમે વોટ્સઅપમાં જે અમારા શ્રોતાઓનું બ્રોડકાસ્ટ લિસ્ટ છે એમાં આ માહિતી મૂકી દઈશું, તો તમે એ ટૂંક સમયમાં જોઈ શકશો. તો ખૂબ ખૂબ આભાર, આ જ રીતે Akashvani Bhuj સાથે જોડાયેલા રહેજો. તન્વીબેન, એક અફઝલભાઈનો મેસેજ આવ્યો છે તો એ લઈ લઈએ.
હા, ભાવનગરથી.
જી
નમસ્કાર મનોજભાઈ, નમસ્કાર તન્વીબેન, નમસ્કાર ભૂમિબહેન, નમસ્કાર શ્રોતા મિત્રો. જવાબમાં કહેવાનું કે Akashvani Bhuj પર રજૂ થતો પ્રોગ્રામ નમસ્કાર ફોન ઇન આપની પસંદમાં હવે પછી હું ભાગ નહીં લઉં. તેનું કારણ છે, ફોન તો લાગે છે પણ બે ફોનથી વધારે હોવાના કારણે ફોન રિસીવ નહીં થતો. એક એક કલાક સમય બગાડ્યા પછી પણ ફોન ન લાગે તો શું કરવું, આપ જણાવો. અને મારા પાસે ખાસ કરીને 2021માં રજૂ થયેલા નમસ્કાર ફોન ઇન આપની પસંદના રેકોર્ડિંગ છે, જેમ કે કલ્પનાબહેન, જયેશભાઈ રાવલ, મનોજભાઈ સોની અને મિતિબહેન વેદ દ્વારા Akashvani Bhuj પર નમસ્કાર ફોન ઇન આપની પસંદમાં મેં વાત કરેલી છે અને બીજા શ્રોતાઓ પણ જે વાર્તાલાપ કરેલી છે તે બધા રેકોર્ડિંગ મારા પાસે છે. તો આપ સમજી શકો છો કે મને Akashvani Bhuj પર આવતા પ્રોગ્રામો સાથે કેટલો પ્રેમ હશે. એ જ આપનો નિમિત્ત શ્રોતા એ જ આપનો નિમિત્ત શ્રોતા અફજલ મોબ, ભાવનગરથી.
અફઝલભાઈ, તમે નારાજ ન થાઓ અને ફોન ઇનમાં ફોન કરવાનું બંધ ન કરતા. હવે થોડા જ સમયમાં એનું નિરાકરણ અમે લઈ આવશું. જેમ શરૂઆતમાં જ વાત કરી કે આ જે પ્રશ્ન થાય છે એનું હવે નિરાકરણ શું લાવવું, એ એટલો સમય એટલે જ લાગ્યો છે કે આનું નિરાકરણ કઈ રીતે લાવવું એ થોડા ટેકનિકલ પ્રશ્નો છે. અમારા પ્રણવભાઈ ગોર સાથે બેસી અને એકવાર ચર્ચા કરીશું અને જલ્દીથી હવે આ આપના પ્રશ્નોનું નિરાકરણ આવશે. કેમ કે હવે આખા ગુજરાતમાં મને લાગે છે કે તન્વીબેન એક ભુજ જ ફોન ઇન કરે છે, તો હવે તમે ધારો કે ભુજ નહીં કરો તો તમે અમદાવાદ કરો તોય ભલે આપણું જ સ્ટેશન છે, પણ હવે અમદાવાદમાં પણ નથી તો પછી તમારો જે ફોન ઇનમાં ફોન કરવાનો શોખ છે એ જીવંત રહેવો જોઈએ.
હા હા જી,
એટલા માટે થઈ અને અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે ફોન કરવાનું બંધ ન કરતા, પણ જે આ પ્રશ્ન છે એનું જલ્દીથી નિરાકરણ કરશું.
એટલે આકાશવાણી સાથે તમારી જે લાગણી છે અમે સમજીએ છીએ અને અમે ચોક્કસથી પ્રયાસ કરીશું, વિશ્વાસ રાખજો. પણ આવી રીતે નારાજ ન થજો, અમને મજા ના આવે. અમારા કોઈ શ્રોતા મિત્ર નારાજ થાય તો એક.
જી, અને કેવા શ્રોતા કે જેમણે આજથી 2 વર્ષ પહેલાંના રેકોર્ડિંગ સાચવીને રાખ્યા છે અને એ આપણને હમણાં એકવાર કહ્યું પણ હતું કે મિતિબેનનું ફોન ઇન મેં સાંભળ્યું, તો કદાચ આપણા પીસીમાં પણ ક્યારેક નહીં હોય તો આપણે અફઝલભાઈને કહેશું કે આ અમને મોકલાવો, તો આવું સરસ તમે જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે થોડી નારાજગી તમારી સાચી છે, પણ એ બદલ અમે ક્ષમા માંગીએ છીએ અને તમે આ જ રીતે Akashvani Bhuj સાથે અફઝલભાઈ જોડાયેલા રહેજો.
હા હા, ઓહો, હા, ચોક્કસ, હા, છે જ. હા. હમ હમ. જી. હમ.
ને હવે લાગે છે કે કાર્યક્રમનો સમય પૂરો થઈ રહ્યો છે, તો તન્વીબેન સરનામું તમે આપી દો અને હું ત્યાં સુધી આપને મોબાઈલ નંબર આપી દઉં. તો 9426421254, એટલે કે 94264 21254. હવે તમે સરનામું આપી દો.
સરનામું નોંધી લેશો. કેન્દ્ર નિયામક શ્રી, Akashvani Bhuj, જવાબમાં કહેવાનું કે વિભાગ, પિનકોડ 370001.
તો આવજો પત્ર મિત્રો, આવજો તન્વીબેન.
આવજો પત્ર મિત્રો, આવજો મનોજભાઈ.